મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે હનુમાનજી દાદાના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. કોળી સમાજના હૃદય સમ્રાટ રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના 65મા જન્મદિવસ નિમિત્તે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ ગામ ખાતે હનુમાનજી દાદાના મંદિરે હનુમાનજી દાદાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બોટાદ જિલ્લા કોળીના પ્રમુખ કેશુભાઈ પંચાળા, દેવળિયા ગ્રામ પંચાયત સરપંચ પરેશભાઈ સાલૈયા, કોળી સેના આગેવાન કાળુભાઈ મીઠાપરા તેમજ કોળી સેનાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ. હું બોટાદ જિલ્લા પોલીસના પ્રમુખ છું અને પરસોત્તમભાઈ સોલંકીનો 65મો જન્મદિવસ હોય એ નિમિત્તે અમારા એવા હૃદય સમ્રાટ પરસોત્તમભાઈ સોલંકી રાજ્ય સરકારના મંત્રી હોય અને એમને 65મા જન્મના દિવસે અમે હનુમાન ચાલીસાનો પાઠ રાખેલો રાણપુરના નાગનેશ ગામે, તેમજ બોટાદની અંદર શહેરની અંદર પણ વૃક્ષરોપણ તેમજ હનુમાન ચાલીસાનો પાઠ રાખેલો અને અમારે પરસોત્તમભાઈ સોલંકીનું તબિયત સારી રહે અને આયુષ્ય વધુ મળે એવી અમે પ્રાર્થના કરેલી. હું બોટાદ જિલ્લા પોલીસ સેનાના પ્રમુખ કેશુભાઈ બી પંચાળા એવા પરસોત્તમભાઈ સોલંકીનો 65મો જન્મદિવસ હોય એવા કોળી સમાજના હૃદય સમ્રાટ અને ગુજરાત રાજ્યના મંત્રી એવા પરસોત્તમભાઈ સોલંકીને સ્વાસ્થ્ય સારું રહે એના માટે હનુમાન ચાલીસા અમે નાગનેશ ગામે સૌ આ કોળી સેનાના કાર્યકર્તા સાથે મળીને પાઠ કરેલ અને એમની આયુષ વધે એવી અમે શુભકામના આપેલી. અને બોટાદમાં પણ આ કાર્યક્રમ થયેલો, વૃક્ષરોપણ તેમજ હનુમાન ચાલીસા બોટાદ શહેરમાં થયેલા.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Ranpur, Botad.